નમસ્કાર, હું હર્ષાટો, India news ગુજરાતમાં લાઈવ બુલેટિનમાં આપનું સૌનું સ્વાગત છે. ન્યૂઝ રૂમ લાવતી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી જ્યારે તે આ મૌની અમાવસ્યા પર માઘ મેળામાં પહોંચ્યા હતા પ્રયાગરાજ, અને તે દરમિયાન વચ્ચેનો એક મામલો સામે આવ્યો છે. shankaracharya avimukteshwaranandે prayagraj magh melaમાં મૌની અમાવસ્યા પર સ્નાન કરવાનું મનાઈ કરી દીધી છે. આપને જણાવી દઈએ કે આખો મામલો શું છે. તેમણે પોતાની પાલખી અધવચ્ચે જ અખાડામાં પાછી મોકલી દીધી અને એવું કહેવાય છે કે જ્યારે તેઓ પોતાની પાલખીમાં અખાડા છોડીને સંગમ નાક તરફ જઈ રહ્યા હતા ત્યારે ઉત્તર પ્રદેશ સરકારના ગૃહ સચિવ મોહિત ગુપ્તાએ તેમના શિષ્યો સાથે મારપીટ કરી હતી અને આ સાથે જ અંધાધૂંધી વધી ગઈ અને અવિમુક્તેશ્વરાનંદે સ્નાન કરવાનું મનાઈ કરી રહ્યા છે. અને આ સાથે જ અવિમુક્તેશ્વરાનંદે સ્નાન કરવાનો મનાઈ સાથે જ જ્યારે તેમણે જણાવ્યું હતું કે તેમના શિષ્યો પર હુમલો થઈ રહ્યો છે, અધિકારીઓ તેમને મારી નાખવાની ધમકી આપી રહ્યા હતા, તેથી તેઓ સ્નાન નહીં કરે. અને મૌની અમાવસ્યા પર પ્રયાગરાજના સંગમ શહેરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. ભીડને કાબૂમાં લેવા માટે પોલીસ દળો તૈનાત છે અને આ સાથે જ સંગમ નાગ સુધી પેટ્રોલિંગ કરી રહ્યા છે. સંગમ કિનારે shankaracharya avimukteshwaranandના શિષ્યો સાથે મારપીટનો એક વીડિયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં shankaracharya avimukteshwaranand તેમની પાલકીમાં સંગમ નદીના કિનારે જતા જોવા મળ્યા હતા. તે મોટી સંખ્યામાં શિષ્યો પણ હતા. આ સમય દરમિયાન તેમના શિષ્યો અને યુપી સરકારના ગૃહ સચિવ મોહિત ગુપ્તા અને તેમના ઘણા પોલીસ કર્મીઓ સાથે ઝઘડો થયો, જેના કારણે હંગામો વધી ગયો અને તે દરમિયાન શિષ્યોને ધક્કો મારવાનો આવ્યો અને આ સાથે જ તેમને સ્નાન કરવાની મનાઈ કરી. તો આ બાજુ સુરતથી એક મોટા સમાચાર આવી